અલ્તાફ બ્લોચ, જાવંત્રી જૂથ ગ્રામ પંચાયત સરપંચ. આજ રોજ જાવંત્રી ગામના ખેડૂતોએ અમે મળી અને રાત્રિ સભામાં એક મહત્વપૂર્ણ ચર્ચા કરી છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના પાક નિષ્ફળના સર્વે બાબતની અત્યારે કામગીરી ચાલી રહી છે. એ કામગીરી સામે અમારા ઘણા સવાલો છે. સપ્ટેમ્બર મહિનામાં એટલે કે નવરાત્રી દરમિયાન કમોસમી વરસાદ થયો, એમાં જે લોકોને અમારા ગામના 95% ખેડૂતોને એમાં પાક નિષ્ફળ ગયો હતો, એ લોકોએ ખેતર ખેડી નાખ્યું છે. એ લોકોને શું સમજવું? હાલમાં 5% ખેડૂતો એવા છે કે એમનો મોલ ઉભો છે અને એને નુકસાની છે. તો અત્યારે જો વળતર આપવામાં આવે તો 5% ખેડૂતોનો સર્વે થઈને એને લાભ મળે એમ છે. 95% ખેડૂતોને નુકસાન છે. જે પાછલા ખેતરો ખેડી નાખ્યા છે એનો કઈ રીતના સર્વે થાય? તો અમે તમામે ચર્ચા કરી છે, જો સરકાર દ્વારા સર્વે કરવામાં આવે તો ગામના તમામ ખેડૂતોને લાભ આપવામાં આવે અને એનું વળતર આપવામાં આવે. સર્વે કર્યા વગર ડાયરેક્ટ પોતાના ખાતામાં પાકનું નિરીક્ષણ જે તે મોલ વાવ્યો એ મુજબ બધાને સહાય આપવામાં આવે 100% જો આ વસ્તુ ના કરવી હોય તો અમારા ગામના તમામ ખેડૂતનું પાક ધિરાણ માફ કરવામાં આવે. અમારી આ એક જ માંગણી છે રાજ્ય સરકાર પાસે. બધાય સહમત છો આપ? બાકી અમે આ જે સર્વે ચાલે છે એનો બહિષ્કાર કરીએ છીએ. અમારે કોઈ પણ જાતનો સર્વે કરાવવો નથી. અમને 100% પાકનું નિષ્ફળ પાકનું વળતર મળે અથવા પાક ધિરાણ માફ કરવામાં આવે. એગ્રી છે બધાય? જય જવાન, ભારત માતા કી.